ગ્વાલિયર સ્થિત ભવન વિકાસ નિગમના કાર્યાલયમાં એક દલિત અધિકારી પાસે બેસવા માટે ખુરશી કે ટેબલ નથી. તે છેલ્લા એક વર્ષથી જમીન પર બેસીને કામ કરી રહ્યો છે. તે જ સમયે વિભાગ કહે છે કે ખુરશી અને ટેબલ માટે કોઈ ભંડોળ નથી. ગ્વાલિયર આઝાદીના ઓગણએંસી વર્ષ પછી પણ સરકારી કાર્યાલયોમાં જાતિ ભેદભાવનો કિસ્સો સામે આવ્યો છે. આ તસવીરો સમાજ અને વ્યવસ્થા માટે શરમજનક છે. ગ્વાલિયરમાં પણ આવો જ એક કિસ્સો પ્રકાશમાં આવ્યો છે, જ્યાં મધ્યપ્રદેશ ભવન વિકાસ નિગમમાં પોસ્ટ કરાયેલા આસિસ્ટન્ટ જનરલ મેનેજર સતીશ ડોંગરેને છેલ્લા એક વર્ષથી જમીન પર બેસીને કામ કરવાની ફરજ પાડવામાં આવે છે. એવો આરોપ છે કે તેમને જાતિ ભેદભાવનો શિકાર બનાવવામાં આવી રહ્યા છે. દલિત અધિકારી સતીશ ડોંગરેને ખુરશી મળી નથી. ભવન વિકાસ નિગમનું આ કાર્યાલય ભાડાના મકાનમાં ચલાવવામાં આવી રહ્યું છે. અહીં બધા અધિકારીઓને ચેમ્બર અને ટેબલ અને ખુરશીઓ આપવામાં આવી છે, પરંતુ દલિત વર્ગના અધિકારી સતીશ ડોંગરેને હજુ સુધી ફર્નિચર મળ્યું નથી. તે દરરોજ ઓફિસમાં સાદડી પાથરીને જમીન પર બેસીને વિભાગીય ફાઇલોનું કામ કરે છે. ડોંગરે કહે છે કે તેમણે ઘણીવાર ખુરશી અને ટેબલની માંગણી કરી હતી, પરંતુ તેમની માંગણી સાંભળવામાં આવી ન હતી. ભંડોળ આવશે ત્યારે ફર્નિચર પૂરું પાડવામાં આવશે. જ્યારે કોર્પોરેશનના એડિશનલ જનરલ મેનેજર અહેલાલ અહિરવારને આ બાબતે પૂછવામાં આવ્યું ત્યારે તેમનો જવાબ વધુ ચોંકાવનારો હતો. તેમણે કહ્યું કે માંગણી ભોપાલ મુખ્યાલયમાં મોકલવામાં આવી છે, ભંડોળ આવશે ત્યારે જ ફર્નિચર પૂરું પાડવામાં આવશે. પ્રશ્ન એ છે કે એક અધિકારીને ટેબલ અને ખુરશી આપવામાં એક વર્ષ કેમ લાગી રહ્યું છે? શું આ માત્ર બેદરકારી છે કે સતીશ ડોંગરેનો આરોપ છે કે તેઓ જાતિ ભેદભાવનો સામનો કરી રહ્યા છે તે સાચો છે? ચિત્ર અસ્વસ્થતાપૂર્ણ છે. સ્વતંત્ર ભારતમાં આ ચિત્ર ખૂબ જ અસ્વસ્થતાપૂર્ણ છે. જ્યારે અન્ય અધિકારીઓને સરળતાથી ચેમ્બર અને ફર્નિચર પૂરું પાડવામાં આવે છે, તો પછી એક અધિકારીને મૂળભૂત સુવિધાઓ કેમ મળી શકતી નથી? આ માત્ર સરકારી તંત્રની અસંવેદનશીલતા જ ઉજાગર કરતું નથી, પણ સમાજમાં સમાનતાના અધિકારો પર પણ પ્રશ્નો ઊભા કરે છે.
હું મારું કામ કરી રહ્યો છું. સતીશ ડોંગરે કહે છે કે તેઓ ફક્ત પોતાનું કામ કરવા માંગે છે, પરંતુ એક વર્ષથી સતત અપમાનનો સામનો કરી રહ્યા છે. તેમનો પ્રશ્ન સ્પષ્ટ છે કે જ્યારે મોટા પ્રોજેક્ટ્સ માટે કરોડો રૂપિયા ફાળવવામાં આવે છે તો પછી ખુરશી ટેબલ માટે ભંડોળ કેમ નથી?
મધ્યપ્રદેશમાં એક દલિત અધિકારીનું અપમાન એ ફક્ત એક વ્યક્તિનું અપમાન નથી, પરંતુ પૂરા દેશના ઓબીસી એસસી એસટી સમાજનું અપમાન છે, જેના માટે આપણે ખુદ જવાબદાર છીએ. ડોક્ટર Babasaheb Ambedkar દ્વારા બંધારણમાં આપણા પછાત વર્ગોને જે હક અને અધિકાર આપ્યા છે તેનો આપણે યોગ્ય ઉપયોગ કરતા નથી, તેના કારણે અપમાન થાય છે. ડોક્ટર બાબા સાહેબે આપણા ઓબીસી એસસી એસટી સમાજને મતનો અધિકાર શાસક બનવા આપ્યો છે, પરંતુ આપણે ખુદ શાસક બનવાને બદલે બ્રાહ્મણ વાણિયા જેના સ્થાપક માલિક હાઈ કમાન્ડ છે તેવા પક્ષોને શાસક બનાવીએ છીએ. આપણા મત આશરે પિચ્યાસી ટકા છે, છતાં આપણે શાસક નથી બની શકતા, તે માટે આપણે ખુદ ડફોળ સાબિત થઈએ છીએ. દુનિયામાં જે દેશોમાં લોકશાહી વ્યવસ્થા હોય અને જેમની પાસે પિચ્યાસી ટકા જેટલા મત હોય છતાં તે સમાજ શાસક સમાજના હોય તો તે દુનિયાની આઠમી અજાયબી કહેવાય. આપણે આવા વિચિત્ર અજાયબીવાળા પ્રાણી સાબિત થઈએ છીએ. પૂરા ભારત દેશના કોળી ઓબીસી એસસી એસટી સમાજ માટે આ શરમજનક કહેવાય. પોતાને ભણેલા ડિગ્રીધારી કહેતા કોળી ઓબીસી એસસી એસટી પણ ગર્વથી મનુવાદી બ્રાહ્મણવાદી પક્ષોની ગુલામી કરતા જોવા મળે છે, તે ચાહે મધ્યપ્રદેશમાં હોય કે ગુજરાતમાં હોય. કોળી ઓબીસી એસસી એસટીને ક્યાં શબ્દોમાં શું કહેવું તે સવાલ ઊભો થાય છે. આવા સમાજને નમાલો સમાજ કહી શકાય કે નહીં, તમે ખુદ વિચારો. આપણે બ્રાહ્મણવાદી પક્ષોને મત આપીને આપણું ભવિષ્ય નક્કી કરવા માટે આપણા ભાગ્ય વિધાતા તેમને બનાવીએ છીએ, સત્તાની ખુરશી પાવર તેમને સોંપી દઈએ છીએ, પછી તેવા પક્ષોની સરકાર પાસે આપણા હક અધિકાર માટે ભીખ માંગીએ, રેલી કાઢીએ, આવેદનપત્ર આપીએ, ધરણા કરીએ, તે આપણા માટે શરમજનક કહેવાય. એક વાત યાદ રાખો કે સત્તા દ્વારા બધી સમસ્યા હલ થઈ શકે, પરંતુ આપણે તો સત્તા બીજાને સોંપી દઈને મૂરખ સાબિત થઈએ છીએ. આ વિડીયોમાંથી બોધપાઠ લઈએ કે આપણો મત ફક્ત એવા પક્ષોને આપીએ જેના સ્થાપક, માલિક, હાઈ કમાન્ડ આપણા કોળી ઓબીસી એસસી એસટી હોય. આ સંકલ્પ લઈને તેનું આચરણ કરવામાં એક રૂપિયાનો ખર્ચ કરવાની જરૂર નથી. જો આવો સંકલ્પ લઈને તેનું નિષ્ઠાપૂર્વક આચરણ કરશું તો શાસક અને વિપક્ષ બંને આપણા પછાત વર્ગોના પક્ષો હશે. જય ભીમ, જય સંવિધાન, નમો બુદ્ધાય.